હું ટેસ્ટ નથી વાંચું.
કેવાની ટેસ્ટ છે?
કલરવ.
કેટલા માર્ક્સ આવે છે?
25માંથી 25.
All the best.
Best.
નાસ્તામાં બધાય માટે પુલાવ બનાવ્યો છે. વટાણા ને બટેટા ને બધું નાખી અને પુલાવ બનાવી લીધો નાસ્તા માટે. અને કાવ્યાબેન માટે ભીંડાનું શાક બનાવ્યું. એને ભીંડાનું શાક અત્યારે ખાવું જોઈએ રોજે, એટલે એના માટે બન્યું ભીંડાનું શાક સૂકું સૂકું. કેમ છો બધા? બપોરે વાગ્યા છે 3 અને અમે જો સુધારી છે ટેટી, મીઠી મીઠી ટેટી. હાલો બધાય ખાવા. ટેટી કોને કોને ભાવે એ બધા કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે ટેટી, મીઠી મીઠી. હાલો કાવ્યાબેન જો પ્રેક્ટિસ કરે લીંબુ ચમચીની, સ્કૂલે સ્પર્ધા છે એટલે. કા એ લવ ક્યાં પૂગ્યો આલીને? લવ નહીં લેવો, રેવું લીંબુ ચમચીમાં. ભાઈ હાથ નહીં અડાડવાનો. હા, એ પડી ગયો. Out out. સાંજે જો મારે ઊંધિયું બનાવવું હતું તો એના માટે મેથીના ગોટા બનાવી લીધા ઊંધિયાના અને પછી તેલમાં ફ્રાય કરી લીધા. બહુ આકરા તેલમાં નહીં કરવાના, મીડિયમ તેલમાં ફ્રાય કરીને પછી શાકમાં નાખવાના. પછી બધું શાકભાજી નાખી અને તેલમાં વઘારી લીધું બધું. તેલમાં થોડી વાર પાકવા દીધું. શીંગું ને બટેકા ને રીંગણા ને ગુવાર ને બધું, વાલોર ને પાંદડી નાખી ને પછી ચટણી નાખી ને ચટણી સરસ પાકી જાય એટલે ગોટા એમાં નાખી દેવાના. ને જો પછી આપણું ઊંધિયું પાકી ગયું, સરસનું તીખું તીખું બનાવ્યું. અને જો આ ગોટા છે ને એકદમ નરમ થયા. જો કઠણ થતા હોય ને તો એમાં સાજીના ફૂલ થોડાક નાખી દેવાના એટલે સરસ પોચા બને. અને તળી લેવાના, જો કાચા નાખો ને તો એ કઠણ થઈ જાય એકદમ. તમે તળીને નાખો ને તો સરસ થાય. હવે એમાં ધાણા ભાજી નાખી દીધી ને હાલો બધા ગરમ ગરમ ઊંધિયું ખાવા.